નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની જો મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત પર ફરી આવી રહ્યું છે મહાસંકટ, એટલે કે સાવધાન. આ ઉપરાંત મિત્રો 4થી 9 દરમિયાન રાજ્યની અંદર બનશે આવું અને સાથે સાથે ગરમીના પારામાં એકંદરે થશે વધારો. તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. એની અંદર મિત્રો 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ સાથે રાજ્યની અંદર ગરમીનો પારો વધી શકે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર ભારે તાપમાન જોવા મળી રહ્યું છે, જેની અંદર મિત્રો 40 આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે કે 40 ડિગ્રી આસપાસ હોવાનું રહ્યું છે. આ સાથે સાથે 1થી 2 ડિગ્રી વચ્ચે વચ્ચે પ્રમાણે વધારો થાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે વિસ્તારોની જો આપણે વાત કરીએ તો મહેસાણા, પાટણ, મોરબી, જુનાગઢ, સાબરકાંઠા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા વગેરે વિસ્તારો તેમજ પોરબંદર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર, એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં 1-2 ડિગ્રી વધે ઘટે અંશે જોવા મળી શકે છે. આ સાથે સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. જેની અંદર મિત્રો આપણે તાપમાનની અંદર આપણે વાત કરીએ તો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, તાપી, ભરૂચ, દાદરાનગર હવેલી, પંચમહાલ, આણંદ, વડોદરા વગેરે વિસ્તારોની અંદર તેમજ દેવભૂમિ દ્વારકા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, ખેડા વગેરે વિસ્તારોની અંદર પણ મિત્રો તાપમાનની અંદર જે છે એ ઓછે વધે અંશે વધારો ઘટાડો રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો હીટવેવની આગાહી સાથે રાજ્યની અંદર હવે મે મહિનાની અંદર એટલે કે 15 મે દરમિયાન પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિત્રો વરસાદ તેમજ વાવાઝોડું લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.